નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ સાત સ્વાધ્યાયન પોથીનો ભાગ એક. તેમાં આજનો વિષય છે ગુજરાતી. તો ગુજરાતીમાં સૌથી પહેલો પાઠ છે ચાલો યાદ રાખીએ. યાદ રાખવામાં આપણે સૌથી પહેલાં અહીં આપવામાં આવેલું છે મુહાવરો એક. તો મુહાવરો એકમાં લખેલું છે, તમે કોઈ જગ્યાએ ભૂલા પડી ગયા હો તો શું શું કરશો? તો હવે આપણે કોઈ જગ્યાએ ભૂલા પડી ગયા હોય તો આપણે સૌથી પહેલાં આજુબાજુના લોકોને પૂછવાનું કે આ કઈ જગ્યા છે, અને જો આપણને આપણા ઘરના લોકોનો, મમ્મી પપ્પાનો, ભાઈ બહેનનો કોઈનો નંબર યાદ હોય તો એ નંબર કોઈના મોબાઈલમાંથી લગાવવાનો અને બોલાવવાનો, અથવા આજુબાજુમાં કોઈ પોલીસ સ્ટેશન હોય તો ત્યાં જવાનું અને ત્યાં પોતાની ઓળખાણ આપવાની અને ઘરે પહોંચાડવાનું કહેવાનું. બીજો નંબર બીજો પ્રશ્ન છે, તમને આવડતું કોઈ એક લોકગીત લખો. તો કોઈ પણ એક લોકગીત લખવાનું છે. ત્રણ નંબર છે, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારી કરો છો? તો મહેમાન આવવાના હોય તો ચા નાસ્તા માટેની તૈયારી કરતા હોઈએ છીએ તથા ઘરને વ્યવસ્થિત કરતા હોઈએ છીએ. પ્રશ્ન નંબર ચાર છે, તમારે તમારા ગામના સરપંચની મુલાકાત લેવાની હોય તો કેવી કેવી તૈયારી કરશો? તો તે આપણે લખવાનું છે કે તમારા ગામમાં કોઈ સરપંચ હોય અને તે તમારા ઘરે આવવાના હોય તો તમે શું કરશો? પાંચ નંબરનું છે, તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા હોય તો તમે શું કરશો? જો આપણા વિસ્તારમાં પાણીની સમસ્યા હોય તો આપણે પુરવઠા વિભાગમાં ફરિયાદ કરશું અને પાણીની સમસ્યા વિશે પુરવઠા વિભાગને જણાવીશું. મુહાવરો બે છે, વાતચીત પૂર્ણ કરો. તો અહીં વેપારી અને ગ્રાહક વચ્ચેની વાતચીત આપેલી છે જે આપણે પૂર્ણ કરવાની છે. તો અહીં છે વેપારી, કેટલાય દિવસથી કેમ ન હતા દેખાતા? તો ગ્રાહક કહે છે, મારે થોડું કામ હતું એટલે બહાર નહોતો જતો. પછી ગ્રાહક પૂછે છે, આ યાદી મુજબનો સામાન આપી દો. વેપારી કહે છે, હા, તમે યાદી આપો, હું સામાન આપી દઉં. ગ્રાહક કે, સારું, કેટલા રૂપિયા થયા? તો વેપારી કહે છે, તમારા સત્તરસો પચાસ રૂપિયા થયા છે. તો ગ્રાહક કહે છે, લો, છૂટા નથી, બે હજારની નોટ લો અને બસો પચાસ પાછા આપો. વેપારી, લો તમારા બસો પચાસ રૂપિયા, બીજું કંઈ જોઈએ? ગ્રાહક કહે છે, ના ના, જરૂર પડશે તો લઈ જઈશ. પછી પેજ નંબર છ પર મુહાવરો નંબર એક છે, આપેલા ટ્રાફિક સિગ્નલ તમે ક્યાં જોયા છે, એ શું સૂચવે છે તે લખો. તો આ ટ્રાફિક સિગ્નલ છે હોર્ન ન વગાડવો. તો હોર્ન ન વગાડવો એ આપણે સ્કૂલની આજુબાજુ તથા હોસ્પિટલની આજુબાજુ જોઈએ છીએ. તથા આ છે ટ્રાફિક લાઇટ.
આગળ છે મુહાવરો બે, તમારા ગામમાં ચાલતી બસ ટ્રેનનું સમયપત્રક તૈયાર કરો. તો અહીં ક્યાંથી બસ આવશે, ક્યાં બસ જશે, આવવાનો સમય અને જવાનો સમય લખેલો છે. તો સૌથી બસ પહેલી બસ છે ક્યાંથી આવશે? તો અમરેલીથી આવશે અને ક્યાં જશે? સુરત જશે. તેનો આવવાનો સમય સાત વાગ્યાનો છે, જવાનો સાતને ત્રીસનો છે. પછી છે બોટાદથી બસ આવશે અને અમદાવાદ જશે. તો બસ છે આઠ વાગે આવશે, સવા આઠે જશે. પછી મહુવાથી બસ આવશે અને અમદાવાદ જશે, તો એ એક વાગે આવશે અને એકને પાંચે ઉપડશે. પછી તળાજાથી બસ છે તે ભાવનગર આવશે, તો તે દસ વાગે આવશે અને દસને ત્રણે ઉપડશે. પછી ભાવનગરથી બસ છે તે બોટાદ છે, તે દસ પાંત્રીસે આવશે અને દસ ચાલીસે ઉપડશે. પછી છે બસ અમરેલીથી આવશે અને વડોદરા જશે, તે નવ વાગે આવશે સવારે અને નવને દસે ઉપડશે. અને ઢસાથી બસ આવશે તે સુરત જશે, તે આઠ વાગે આવશે અને આઠને પાંચે ઉપડશે. પછી અહીં છે રફતાર બાઇક મહામેળો. તો અહીં બાઇકનો મહામેળો છે અને તેનાથી નીચે નીચે સવાલો પૂછેલા છે, એ સવાલોના જવાબ આપણે અહીં આપવાના છે. અહીં એક ચિત્ર આપવામાં આવેલું છે કે રફતાર બાઇક મહામેળો, કોઈ પણ બાઇક એક્સચેન્જ કરાવો અને આકર્ષક વળતર મેળવો. તો અહીં પ્રશ્ન પહેલો છે, આયોજક એટલે શું? તો જવાબ આવશે, જે આયોજન કરે તેને આયોજક કહે છે. બીજો છે, આ મહામેળાનો લાભ કોણ લઈ શકશે? તો આ મહામેળાનો લાભ અમદાવાદના લોકો લઈ શકશે.